નમસ્કાર મિત્રો, pro Gujarati ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. આશા રાખું છું તમે બધા મજામાં હશો. હાલમાં જ સરકાર એથેનોલ નીતિ બે હજાર પચીસ છવ્વીસ લાવી છે કે જે ડાયરેક્ટ sugar industry અથવા શેરડીના ઉત્પાદનને અસર કરે છે, તો એને આપણે ડિટેલમાં ડિસ્કસ કરીશું. હવે આ નીતિ એવી છે કે જે ખેડૂતો માટે, બિઝનેસ પર્સન માટે અને દેશ માટે, આ બધા માટે લાભદાયી છે. તો આ બધા જ પોઈન્ટ આપણે વિડીયો દરમિયાન ડિસ્કસ કરવાના છીએ. વિડીયોમાં આપણે કયા કયા પોઈન્ટ ડિસ્કસ કરીશું? એથેનોલ શું છે એ જાણીશું, એથેનોલનો મુખ્ય વપરાશ શું છે, અગાઉની મર્યાદા અને હવે શું છૂટછાટ આપવામાં આવી છે એ જાણીશું, મર્યાદા હટાવવાની જરૂર શા માટે પડી, ખેડૂતોને એથેનોલ નીતિથી શું ફાયદો થવાનો છે, ઇન્ડસ્ટ્રી માટે કેવી રીતે લાભદાયક છે અને ભારત સરકારને શું લાભ થશે. આ બધા જ જે પોઈન્ટ છે આ વિડીયો દરમિયાન આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. તો વિડીયો શરૂ કરીએ એ પહેલાં જો તમે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. એથેનોલ શું છે? એથેનોલ એ એક પ્રકારનું આલ્કોહોલ જેવું એક દ્રવ્ય જ છે કે જે ખેત પેદાશમાંથી, એટલે કે શેરડી છે, મકાઈ છે, ઘઉં છે, આ બધી ખેત પેદાશમાંથી ઉત્પન્ન થતું એક પ્રકારનું દ્રવ્ય છે, આલ્કોહોલિક દ્રવ્ય છે. અને એનો ઉપયોગ છે એ બાયોફ્યુલ તરીકે આપણે કરતા હોઈએ છીએ અને અને પેટ્રોલમાં મિક્સ કરી એનો બળતણ તરીકે ઉપયોગ થતો હોય છે. હવે ભારતમાં એથેનોલનું પ્રોડક્શન મોટાભાગે શેરડીમાંથી વધારે થાય છે અને એને લીધે ખાંડ અને એથેનોલ આ બંનેનું બેલેન્સ રાખવું ખૂબ જ જરૂરી છે કે જેથી કરીને ખાંડની અછત જેવી સિચ્યુએશન ઊભી ન થાય. તો એના માટે સરકાર નીતિ લાવતી હોય છે. હવે એથેનોલનો જે મુખ્ય વપરાશ છે એ ઈંધણ તરીકે થાય છે. આપણે જોયું કે પેટ્રોલ સાથે મિક્સ કરીને. હવે ટોયોટા જેવી જે કંપની છે એણે તો હંડ્રેડ પર્સન્ટ એથેનોલ પર ચાલતી કાર એ લોન્ચ પણ કરી દીધી છે. એટલે કે ભવિષ્યમાં એવું બને કે એથેનોલ, માત્ર ને માત્ર એથેનોલ પર ચાલતી કાર આપણને રસ્તા ઉપર જોવા મળી શકે. એથેનોલનો ઉપયોગ છે એ દવા ઉદ્યોગમાં સેનેટાઈઝર અને દવા બનાવવામાં પણ થાય છે. એ સિવાય પેન્ટ છે, વાર્નિશ છે, કોસ્મેટિકમાં પણ સોલ્વન્ટ તરીકે એથેનોલનો ઉપયોગ થાય છે. ખાદ્ય પદાર્થો અથવા પીણા છે, આ ઉદ્યોગમાં પણ એથેનોલનો જે ઉપયોગ છે એ પ્રિઝર્વેટિવ તરીકે કરવામાં આવે છે. હવે બે હજાર ત્રેવીસ ડિસેમ્બરમાં જે જૂની નીતિ હતી એ શા માટે હતી અને એમાં શું શું મર્યાદા હતી એ આપણે જોવું જરૂરી છે. બે હજાર ત્રેવીસ ડિસેમ્બરની આજુબાજુનો ગાળો એવો હતો કે જેમાં ખાંડ અને શેરડીનું ઉત્પાદન ઘટ્યું હતું અને ખાંડનું જો ઉત્પાદન ઘટે તો ખાંડની જે ડોમેસ્ટિક માર્કેટમાં જે જરૂરિયાત છે એ પૂરી ન થાય અને ખાંડ એ બેઝિક નીડમાં આવે છે, જેથી કરીને સામાન્ય લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે અને એના લીધે જો ખાંડનો પુરવઠો ઓછો હોય તો ભાવ પણ એટલા જ વધશે કે જે સામાન્ય માણસને પોસાઈ શકે નહીં. આ બધા જ પ્રોબ્લેમ જોતા સરકારે નિર્ણય લીધો બે હજાર ત્રેવીસમાં કે સી હેવી મોલેસેસમાંથી ઇથેનોલ બનાવવાની છૂટ રહેશે, પરંતુ બી હેવી મોલેસસ અને can juice એટલે કે શેરડીના રસમાંથી એથેનોલ બનાવી શકાશે નહીં. આ બે હજાર ત્રેવીસમાં નક્કી થયેલું હતું. હવે આ સી હેવી અને બી હેવી ટેકનિકલ વર્ડ છે, પણ શોર્ટમાં સમજીએ તો શેરડીમાંથી રસ કાઢ્યા પછી જે પણ વેસ્ટેજ રહે છે એની બે કેટેગરી છે. અગાઉની મર્યાદા શું હતી એ જોયું અને એમાં છૂટછાટ શું આપી છે, આ બંને પોઈન્ટ આપણે ડિસ્કસ કરીશું. હવેની નીતિની વાત કરીએ તો સરકારે એથેનોલના પ્રોડક્શનનો જે પણ આંકડો છે એની એની બધી જ મર્યાદા હટાવી દીધી છે. એનો મતલબ છે ખાંડ છે, શેરડીનો રસ છે કે મોલેસેસમાંથી જેટલું ઈચ્છો એટલું એથેનોલ છે એ કંપનીઓ અથવા મિલ છે એ પ્રોડ્યુસ કરી શકશે. દરેક પ્રકારની મર્યાદા સરકારે હટાવી દીધી છે. અને આવું કરવાની જરૂર શું હતી? મહારાષ્ટ્ર અને કર્ણાટક આ બંને રાજ્યમાં સારો વરસાદ થયો છે, શેરડીનું વાવેતર પણ સારું છે અને ઉપજ પણ સારી એવી થઈ છે. ડિટેલમાં આપણે જોઈએ તો બે હજાર પચીસ છવ્વીસમાં ખાંડનું જે ઉત્પાદન છે એ પંદર ટકા વધવાની શક્યતા છે. એટલે રેગ્યુલર જે જથ્થો માર્કેટમાં આવે છે એના કરતાં આ વર્ષે એટલે કે બે હજાર પચીસ છવ્વીસમાં પંદર ટકા વધારે જથ્થો આવશે. અને સ્વાભાવિક છે, જ્યારે વધારે જથ્થો આવે ત્યારે ખાંડના ભાવ ઘટે અને ખાંડના ભાવ ઘટે તો ખેડૂતોને યોગ્ય ભાવ ન મળે. મહારાષ્ટ્ર છે, ઉત્તર પ્રદેશ છે, કર્ણાટક છે અને તમિલનાડુ આ પહેલાં ચાર રાજ્ય છે કે જે ખાંડનું ઉત્પાદન વધારે કરે છે. આપણું ગુજરાત છે એ પાંચમા સ્થાને આવે છે. અને હવે જે સર્કમટન્સીસ થઈ રહ્યા છે, સારું વાતાવરણ, સારો વરસાદ, એના લીધે કદાચ ભવિષ્યમાં ગુજરાત પાંચમા સ્થાનેથી ત્રીજા ચોથા સ્થાને આવે એવી પૂરી પોસિબિલિટીઝ છે. ઉપર જે જોયું એ મુજબ જો ખાંડનું ઉત્પાદન વધશે તો પોષણક્ષમ ભાવ જે છે એ ખેડૂતોને ન મળે, એટલા માટે સરકાર આ નવી નીતિ લાવી છે. એથેનોલના પ્રોડક્શન ઉપર જે મર્યાદા હતી એને દૂર કરી છે. હાલની પરિસ્થિતિ જોઈએ તો ખાંડના ભાવ સ્થિર છે, પરંતુ ઉત્પાદન વધશે એટલે ઓવર સપ્લાય થશે તો ભાવને તકલીફ પડશે. અગાઉ આપણે એ પોઈન્ટ ઓલરેડી ડિસ્કસ કરી ગયા છીએ. સરકારની નીતિ અથવા સરકારનું લોજિક એવું છે કે જો શેરડીનું ઉત્પાદન વધે તો જેટલી ખાંડની જરૂરિયાત છે એટલી ખાંડ ઉત્પાદિત થાય અને ત્યારબાદ એથેનોલનું ઓપ્શન તો ઓપન છે જ, એટલે જરૂરિયાત મુજબનું જ ખાંડનું પ્રોડક્શન થાય તો ભાવ પણ બની રહેશે અને પોષણક્ષમ ભાવ છે એ ખેડૂતોને મળી રહેશે. સાથે સાથે એથેનોલ છે એ એથેનોલની પણ પોતાની એક જરૂરિયાત છે. એથેનોલ ઉત્પાદિત કરવું એ પણ સરકારનો એક ટાર્ગેટ છે, તો એથેનોલ પણ એ પ્રમાણમાં ઉત્પાદિત થઈ શકશે. એટલે સરકારના બંને હાથમાં લાડવા છે, સાથે સાથે ખેડૂત અને ઉદ્યોગપતિ માટે પણ બહુ જ સારી નીતિ કહી શકાય. હવે ખેડૂતને આ નીતિથી શું શું ફાયદો છે, બહુ જ મહત્વનો પોઈન્ટ છે. એક તો સમયસર ચૂકવણી થશે.
એથેનોલ વેચાણથી મિલ્સને તરત જ નકદ એટલે કેશ મળે છે, રોકડિયો ધંધો છે. પહેલાં એવું થતું હતું કે ખેડૂત શેરડી મિલ્સને આપે, એનું પિલાણ થાય, પ્રોસેસ થાય, ખાંડ વેચાય ત્યારે જઈને ખેડૂતને પૈસા મળતા હતા. પણ હવે મિલ્સ પાસે પૈસા હોવાના કારણે ખેડૂતોને એ શેરડીના અપફ્રન્ટ પૈસા આપી શકશે. ભાવમાં સ્થિરતા રહેશે. ઓલરેડી ડિસ્કસ કરી રહ્યા છીએ કે એથેનોલ છે એ વૈકલ્પિક ઉત્પાદન તરીકે સામે આવ્યું છે, એટલે કે શેરડી વધારે થઈ, ઉત્પાદન વધારે થયું તો ખાંડ વધારે ઉત્પાદન કરવાની જરૂર નથી, એથેનોલનું ઉત્પાદન કરો અને આના લીધે ખેડૂતોની આવક અને ભાવ બંનેમાં સ્થિરતા આવશે. માર્કેટની ખાતરી, શેરડીમાં હંમેશા માંગ રહેશે. ખેડૂતોને પાક વેચાણની ગેરંટી. ખેડૂતોને હંમેશા ચિંતા થાય છે. આપણે જોઈએ છીએ કે ખેડૂતો પોતાનો પાક એ રસ્તા ઉપર નાખી દેતા હોય છે અને એનું એકમાત્ર કારણ એ છે કે એમને પોસાય એટલા ભાવ આવતા હોતા નથી. મફતના ભાવે પણ કોઈ ખરીદવા માટે તૈયાર થતું હોતું નથી. આવી સિચ્યુએશન થતી હોય છે, પણ સ્પેશિયલી શેરડી માટે હવે આવી સિચ્યુએશન ભવિષ્યમાં થશે નહીં એવું આપણે ચોક્કસપણે માની શકીએ, કારણ કે વધારે ઉત્પાદન થયું તો વધારે એથેનોલ આપણે પ્રોડ્યુસ કરી શકીએ અને એથેનોલ વસ્તુ એવી છે કે જેને તમે વર્ષો સુધી સાચવી શકો અને એનો ઉપયોગ પણ થઈ શકે. વધારાના વાવેતરને પ્રોત્સાહન મળશે. જ્યારે ખેડૂત જોશે કે આપણે ગમે એટલી શેરડી ઉગાડો એની ડિમાન્ડ માર્કેટમાં છે જ, તો શેરડીનું ઉત્પાદન પણ વધશે. હવે રિસ્ક મિટિગેશન, ખાંડના ભાવમાં સ્થિરતા રહેશે. ઘણી વખત કેવું થાય છે કે અમેરિકા એટલે ટ્રમ્પ સાહેબનું મગજ ફરે અને ટ્રમ્પ સાહેબ કહે કે હવે અમે તમારી ખાંડ ખરીદશું નહીં. આ એક એક્ઝામ્પલ આપું છું, અથવા કોઈ પણ દેશ એવું કહે કે ભારતની ખાંડ ઉપર અમે પ્રતિબંધ લગાવીએ છીએ, તો આપણા ત્યાં લોકલ જથ્થો વધી જશે અને ભાવ જે છે એ પણ ડાઉન જશે, તો ખેડૂતોને નુકસાન જશે. હવે આ એથેનોલ નીતિ આવતા આ રિસ્ક છે જે ખાંડના વધારે પડતા પ્રોડક્શનનું છે એ ડેફિનેટલી આમાં સોલ્વ થાય છે. ઇન્ડસ્ટ્રી માટે કેવી રીતે લાભદાયક છે? મોટાભાગની કંપનીઓએ અગાઉથી જે મોલેસેસ અથવા can juice છે એમાંથી એથેનોલ કેવી રીતે બનાવવાની આની જે ક્ષમતા છે અથવા આની ટેકનોલોજી છે એ ડેવલપ કરી લીધી હતી, જેનો કંપનીને ફાયદો થશે. અગાઉ શું થયું હતું કે અગાઉ આ જે પણ કંપની છે એમણે એથેનોલના પ્રોડક્શન માટે કાચો માલનો બહુ જ મોટો જથ્થો પોતાના વેરહાઉસમાં સાચવી રાખેલો, પણ ત્યારબાદ આ જે પ્રોડક્શન ઉપરની મર્યાદા આવી એના લીધે આ જે જથ્થો છે એમનો પેક થઈ ગયો, એમનું જે રોકાણ છે, લિક્વિડિટી છે એ ડેડ ઇન્વેસ્ટમેન્ટ થઈ ગઈ, કેશ ફ્લો છે એ અટકી ગયો અને એના લીધે બહુ જ મોટી તકલીફ ઇન્ડસ્ટ્રીને ફેસ કરવી પડી હતી. પરંતુ હવે એથેનોલના ઉત્પાદન ઉપરની મર્યાદા દૂર થઈ છે, જેને લીધે શું બેનિફિટ થશે તો કે સ્ટોકનો જે પડ્યો છે સ્ટોક એનો ઉપયોગ થશે. બીજું છે કેશ ફ્લો ઝડપી બનશે, પૈસા છૂટા થશે. ઇન્ટરેસ્ટ બર્ડન, તો કે કોઈપણ બિઝનેસમેન માટે ડેડ ઇન્વેસ્ટમેન્ટ અથવા ઇન્વેસ્ટમેન્ટ ઉપરનું જે વ્યાજ દર છે, વ્યાજનું ચક્ર છે એ બહુ જ પેનિક હોય છે, જેમાંથી હવે કંપનીને રિલીફ મળશે.
શેરડીના ખેડૂતોને પણ સમયસર ચૂકવણી કરી શકાશે અને એના લીધે કંપની અને ખેડૂતના જે સંબંધો છે એ સ્મૂથ બનશે. ઇથેનોલના ભાવ વધારાની માંગ. ઇથેનોલ ઇન્ડસ્ટ્રીએ સરકારને શેરડીના રસ અને મોલેસેસ પરથી બનાવેલા ઇથેનોલના ભાવ છે એ પ્રતિ લીટર વધારવા માટે વિનંતી કરી છે અને એમાં એમનું કહેવું છે કે છેલ્લા ત્રણ વર્ષથી ભાવમાં કોઈ સુધારો થયો નથી. મીન્સ એઝ it is એથેનોલના ભાવ ત્રણ વર્ષથી છે. એની સામે જે કાચો માલ છે, એટલે કે શેરડીમાંથી એથેનોલ બને છે, તો શેરડીના ટેકાના ભાવ પણ સત્તર ટકા જેટલા વધી ગયા છે અને ત્રણ વર્ષમાં મોંઘવારી વધી છે તો ઉત્પાદન ખર્ચ પણ એટલો જ વધ્યો છે. હવે સરકારે જે આ નિર્ણય લીધો છે કે પ્રોડક્શન ઉપરની મર્યાદા દૂર કરો, સ્ટેટ સુગર કંપનીને શું શું ફાયદો થયો અને કઈ કઈ કંપની ફાયદામાં રહેશે એના ઉપર એક નજર ફેરવી લઈએ. હવે અમુક જે કંપની કે જેને ખરેખર લાભ થવાનો છે એ લાભ શા માટે થશે? તો કે નંબર વન, એમણે પહેલેથી જ એથેનોલ પ્રોડક્શન થઈ શકે એવી ટેકનોલોજીમાં પોતાની ક્ષમતા સાબિત કરી દીધી હતી. એમની પાસે મોટો સ્ટોક રો મટીરિયલનો પડ્યો છે. અને ત્રીજું, ખાંડ અને એથેનોલ બંને પ્રોડ્યુસ થઈ શકે એવી કેપેબિલિટી એમણે અત્યાર સુધી ડેવલપ કરી દીધી છે, જેના લીધે નજીકના ભવિષ્યમાં બહુ મોટો ફાયદો થઈ શકે. એવી કઈ કઈ કંપની છે? તો કે શ્રી રેણુકા સુગર્સ છે, બલરામપુર ચીની મિલ્સ છે, રાજશ્રી સુગર એન્ડ કેમિકલ્સ છે, ધમપુર સુગર મિલ્સ છે, દ્વારકીશ સુગર છે, ઉત્તમ સુગર મિલ્સ છે, ત્રિવેણી એન્જિનિયરિંગ છે. આ સિવાય પણ ઘણી બધી કંપની છે, બધાનું આપણે નામ આપતા નથી, પણ એમને ફાયદો થઈ શકે એમ છે. સરકારને શું લાભ થશે? સરકારની પોતાની નીતિ છે તો સરકારને પણ કંઈક ને કંઈક લાભ તો હશે જ અને છે. આપણને બધાને ખબર છે કે કરોડો રૂપિયાનું પેટ્રોલ અથવા ક્રૂડ ઓઇલ આપણે બહારથી આયાત કરીએ છીએ. હવે જો એથેનોલ ખેત ઉત્પાદનમાંથી પ્રોડ્યુસ થતું હોય અને એ જો પેટ્રોલમાં મિક્સ કરીને યુઝ થઈ શકતું હોય તો આપણું પેટ્રોલ ઉપરની ડિપેન્ડન્સી ઘટશે અને વિદેશી ચલણ, વિદેશી હુંડિયામણ જે બહુ જ મોટા પ્રમાણમાં બહાર જઈ રહ્યું છે એ અટકશે. પેટ્રોલમાં એથેનોલ જે આપણે મિશ્રિત કરીએ છીએ, એક અંદાજ મુજબ લગભગ બે હજાર પચીસ સુધીમાં દેશને એક લાખ કરોડનો ફાયદો થવાની સંભાવના છે. મિત્રો, બહુ જ મોટી એમાઉન્ટ છે અને દેશ માટે આ ખૂબ મોટા સમાચાર છે. એ સિવાય જોઈએ તો સરકાર ક્લીન એન્વાયરમેન્ટ બાબતે ખૂબ મહેનત કરી રહી છે. એની સામે એથેનોલ એક સ્વચ્છ બળતણ છે, કાર્બન ડાયોક્સાઇડ નથી છોડતું અને અન્ય પ્રદૂષકો છે એનું પણ ઉત્સર્જન કરતું નથી. એના લીધે હવા અને પર્યાવરણની ગુણવત્તા છે એમાં સુધારો થશે.
સુગર મિલ અને બાયોફ્યુલ ઉદ્યોગોને નવી દિશા મળશે અને એના લીધે સ્થાનિક લોકોને રોજગારી મળશે અને ડોમેસ્ટિક પ્રોડક્શન છે એ પણ ધીમે ધીમે હાઈ જશે. તો મિત્રો, હું આશા રાખું છું કે આ માહિતી તમને ગમી હશે.
મને આશા છે કે મિત્રો, આપને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો આ વિડીયો આપને ગમ્યો હોય અને આવા જ વિડીયો આપ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you, thank you very much.